surat ના સરથાણા ઈગલ ફાર્મ નજીક આવેલા સાબુ બનાવવાના એક યુનિટમાં અચાનક આગ ફાટી નીકળતા ભાગદોડ મચી ગઈ હતી. 80થી વધુ વિવિધ પ્રકારના કેમિકલોથી ભરેલા ફોસ્ફેટિક અને લિક્વિડ સ્લરી કેમિકલના એક ડ્રમમાં આગ લાગતા ધડાકો થઈ ગયો હતો, જેમાં યુનિટના માલિક અને કામદાર બંને આગમાં દાઝી ગયા હતા. બંનેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને ગણતરીની કલાકોમાં જ આગ પર કાબુ મેળવી લીધો હતો અને જેથી મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ છે. તો કેમિકલથી ભરેલા ડ્રમમાં આગ લાગતા ધડાકો થયો હતો. સાબુ બનાવવાના યુનિટમાં આગનો બનાવ સામે આવ્યો છે. માલિક સહિત બે ગંભીર રીતે દાઝ્યા હતા, તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે મોકલાવવામાં આવ્યા હતા. તો કેમિકલથી ભરેલા ડ્રમમાં આગ લાગતા એકદમ જ ધડાકો થઈ ગયો હતો. તો હાલ અત્યારે માલિક અને અન્ય બે ગંભીર રીતે દાઝી ગયા હતા, તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે આ આગ લાગવાનો બનાવ બનતાની સાથે જ ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચી ગયું હતું. માત્ર ગણતરીની કલાકોની અંદર જ તેઓએ આગ પર જે છે તે કાબુ મેળવી લીધો હતો, જેથી કહી શકાય કે મોટી જાનહાનિ કે મોટી દુર્ઘટના ટળી છે.